ગ્લુટન ફ્રી, હાઈ પ્રોટીન, ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી, ચટપટો અને એકદમ નવા સ્વાદ સાથે મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવો નવો ચેવડો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
જુવારનો એકદમ હાઈ પ્રોટીન ગ્લુટન ફ્રી આ ચેવડો વેટ લોસ માટે, ટ્રાવેલ્સમાં અથવા તો મહિનાઓ સુધી નાસ્તામાં ચા સાથે ખાવાની ખૂબ મજા આવે તેવો ક્રિસ્પી, ટેસ્ટી અને એકદમ નવા સ્વાદ સાથે માત્ર પાંચ મિનિટમાં આપણે ચેવડો બનાવીશું તો બધાનો ફેવરિટ થઈ જશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે જુવારના પફ આ રીતે માર્કેટમાં આસાનીથી મળી જાય છે. જુવારના મમરા પણ કહી શકો છો. આ રીતે જુવારના જે પફ હોય એનો યુઝ કર્યો છે. આ રીતે માર્કેટમાં રાગીના પણ મળે છે. તમે બંનેને મિક્સ કરીને પણ લઈ શકો છો. હવે આ જુવારના પફ છે એને આપણે હલકા શેકી લેશું. સાથે મેં અહીંયા એક કપ મખાના પણ એડ કર્યા છે, જે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, કેલ્શિયમથી ભરપૂર છે અને જુવારના પફ છે એ વેટ લોસ માટે બહુ જ ફાયદાકારક છે. જો તમે વેટ લોસ કરતા હોય તો આ ચેવડો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, પ્રોટીનની કમી નહીં રહે અને સાથે તમારા વેટ લોસ માટે ખૂબ જ ફાયદો થશે. તો હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. તો આ રીતે હાથથી ક્રશ કરી ચેક કરી લેવાનું. તો તમે આવો healthy, high protein, gluten free જુવારના પફનો ચેવડો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આ ચેવડાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે લસણ. તો મેં અહીંયા લસણનો એક ગાંઠિયો લીધો, એની આ રીતે કળીઓ કરી લીધી. આપણે એના જે ફોતરા હોય એ નથી કાઢવાના, બસ આ રીતે એને હલકા ક્રશ કરી લેવાના છે. હવે આ લસણને આપણે સાઈડમાં મૂકીશું, એનો આપણે યુઝ પછી કરીશું. હવે આ ચેવડાનો વઘાર કરવા માટે આપણે બે ટેબલ સ્પૂન તેલ લેશું, એમાં અડધી ટીસ્પૂન રાઈ. અહીંયા હું લસણનો વઘાર છે એ લાસ્ટમાં કરવાની છું, કારણ કે એની ફ્લેવર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આ ચેવડામાં, એટલા માટે. હવે લીલા મરચાં અને સૂકા મરચાં સાથે થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરીશું, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. અડધો કપ સિંગદાણા એડ કરીશું. સિંગદાણાને આપણે સરસ એવા રોસ્ટ કરી લેવાના છે. તો આ જ્યારે વઘાર કરીએ ત્યારે વઘાર બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને સિંગદાણાને ક્રિસ્પી થાય અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેશું. હવે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કર્યા છે. એના માટે બદામ, કાજુ બંને એડ કર્યા છે. તો તમારે બદામ કાજુ જો ન એડ કરવા હોય તો સ્કીપ પણ કરી શકાય, પણ એનાથી આ ચેવડો છે ખૂબ જ સરસ લાગશે, બધાને ભાવશે. અને જો ઘરમાં ડ્રાયફ્રૂટ ન ખવાતા હોય તો તમે આ રીતે ચેવડામાં નાખીને પણ આપી શકો છો. અહીંયા મેં વન ફોર્થ કપ જેટલી કિસમિસ અને સાથે પમ્પકિનના બી, સનફ્લાવરના બી પણ લીધા છે. તો એનાથી એવું થાય કે ઘરના બધા સભ્યો આ રીતના બી ખાતા નથી હોતા, પણ તમે આ રીતે ચેવડામાં નાખીને ખવડાવશો તો એને ખબર પણ નહીં પડે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે, તો બધા ખાઈ લેશે. હવે બધા મસાલા એડ કરીશું. હવે એમાં આપણે વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ ચેવડામાં બહુ મસાલા ઓછા જોઈએ છે, ઓછા મસાલામાં તૈયાર થઈ જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે. હળદર મેં અહીંયા માપે જ એડ કરી છે, બહુ વધારે પડતો મારે પીળો નથી કરવો, એટલે જો તમારે એકદમ પીળો કરવો હોય તો તમારે એક ચમચી જેટલી હળદર એડ કરવાની. હવે જે જુવારના પફ આપણે શેકીને રાખ્યા હતા તે એડ કરીશું. ગેસની ફ્લેમ ખાસ તમે લો રાખજો, નહીંતર જુવારના પફ છે એ ખાસ પેનમાં ચોંટી જાય છે, એટલા માટે. અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, જુવારના પફ હવે સરસ એવા પીળા પણ થવા લાગ્યા છે. તમે આ રીતે બે ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરશો તો આસાનીથી મિક્સ પણ થઈ જશે અને ઝડપથી વઘાર પણ લાગી જશે. તો સરસ એવો વઘાર લાગી ગયો. હવે જે આ લસણ આપણે તૈયાર કર્યું છે એનો આપણે ક્યારે યુઝ કરીએ, એની ક્યારે ફ્લેવર એડ કરીએ એ હું તમને બતાવી દઉં. જો તમે પહેલાં જ વઘારમાં લસણ એડ કરી દેશો તો ઓરિજિનલ ફ્લેવર નહીં આવે, લસણની કળી બહુ લાલ થઈ જશે અને ચેવડામાં નકરા લસણની જ ફ્લેવર આવશે. પણ આપણે હલકો ફ્લેવર લસણનો દેવા માટે આ રીતે અલગથી વઘાર કરવાનો. એના માટે એક ચમચી તેલમાં આ રીતે લસણની કળીઓ ખાસ કરીને ફોતરા સહિત એડ કરવાની છે અને એને સારી રીતે તેલમાં રોસ્ટ કરી લેવાની. તો થોડી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરવાની. આ રીતે તમે જુઓ, એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. બસ આ રીતે સરસ એવી એની ફ્લેવર પણ આવી જશે. એના માટે હવે આ રીતે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, કાં બંધ કરી દો તો પણ ચાલે. પછી આપણે જે તૈયાર કરેલો ચેવડો છે એ આ રીતે વઘાર ઉપર એડ કરી દેવાનું અને મિક્સ કરી દેવાનું, એટલે લસણની હલકી એવી ફ્લેવર આવશે, બહુ વધારે પડતી પણ ફ્લેવર નહીં આવે અને ચેવડો ખાવાની ખૂબ મજા આવશે. તો એકદમ નવા સ્વાદ સાથે ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, ઓછા તેલમાં મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવો ચા સાથે અને નાની મોટી ભૂખ માટે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો. વેટ લોસમાં માટે બેસ્ટ એવો આપણો જુવાર પફનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો આ રેસીપી તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જલ્દીથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ એકવાર જરૂરથી કરજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. અને જો તમે વેટ લોસ કરતા હોય તો વેટ લોસ માટેની બીજી રેસીપીઓ જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું એ રેસીપી પણ શેર કરીશ. આ રીતે તમે કોઈ પણ જારમાં ભરી અને એ ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો અને ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રેસીપીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, બધાનો ફેવરિટ આ ચેવડો થઈ જશે અને બજારથી પણ નહીં લાવવો પડે. તો એકવાર આ રેસીપી ટ્રાય કર્યા પછી ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.